નમસ્કાર દર્શક મિત્રો, sansanikhej ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. vadodara શહેરમાં આવેલ નિઝામપુરા વિસ્તારમાં રહેતા કેટલાક વિસ્તારોમાં પીવાનું પાણી લો પ્રેશરથી મળી રહ્યું છે, ત્યારે અધિકારીઓ અને કર્મચારીઓ દ્વારા તમામ જગ્યાએ તપાસ કરવામાં આવી હતી. ત્યારે વરસાદી કાંસની બાજુમાં લીકેજ જોવા મળ્યું હતું, ત્યારે પીવાનું પાણી સીધે સીધું વરસાદી કાંસમાં વેડફાટ થતો જોવા મળ્યો હતો. ત્યારે સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા વધુમાં જણાવવામાં આવ્યું હતું કે vadodara શહેરમાં આડેધડ ખોદકામથી ગેસની લાઇન, ડ્રેનેજની લાઇન તેમજ પીવાના પાણીની નળિકા ડેમેજ થતી હોય છે, તેના કારણે નગરજનોને વેઠવાનો વારો આવે છે. ત્યારે vadodara શહેર મ્યુનિસિપલ કમિશનરશ્રી દ્વારા આડેધડ ખોદકામ કરનાર કોન્ટ્રાક્ટરોને સૂચના આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. સાથે જ આડેધડ ખોદકામ કરનાર પ્રાઇવેટ કોન્ટ્રાક્ટરો માટે પણ પરિપત્ર જાહેર કરવો જરૂરી છે, કારણ કે નિઝામપુરા વિસ્તારમાં હજારો ગેલન પાણીનો વેડફાટ થતો જોવા મળ્યો હતો. આ કોના પાપે નાગરિકોને વેઠવાનો વારો આવ્યો તેની સંપૂર્ણ તપાસ થવી જોઈએ તેવી સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા માંગ કરવામાં આવી હતી.
vadodara શહેરમાં આવેલ જે નિઝામપુરા ખાતે આજે જાત તપાસ કરતા જોવા મળ્યું કે જે આ પીવાને શુદ્ધ પાણીની જે નળિકા છે એમાં ભંગાણ સર્જાયું હતું અને એ પાણી સીધે સીધું વરસાદી કાંસમાં જે કહેવાય છે કે જતું હતું. ત્યારે ખાસ કરીને સ્થાનિક લોકો અવારનવાર જે ફરિયાદ કરી રહ્યા છે કે ભાઈ પીવાનું પાણી નથી મળી રહ્યું. હાલમાં જે ઉનાળાની મોસમ હોય, ઉનાળાની ઋતુની અંદર જે લોકો પાણી માટે વલખા મારી રહ્યા છે, સાથે સાથે અનેક લોકો જે vadodara મહાનગરપાલિકાની કચેરી ખાતે માટલા ફોડ ફોડી રહ્યા છે. ત્યારે ખાસ કરીને vadodara શહેરના મ્યુનિસિપલ કમિશનર સાહેબ, મેયર સાહેબ, ચેરમેન સાહેબ, આ તમામ લોકોએ એસી કેબિનમાંથી બહાર નીકળી અને જાત તપાસ કરવાની જરૂર છે. કારણ કે vadodara શહેરની અંદર પાણીની નળિકા હોય, ગેસની ગેસની લાઈન હોય, સાથે સાથે જે ડ્રેનેજની લાઈન હોય, આ તમામ જગ્યા ઉપર આડેધડ ખોદકામ કરવામાં આવે છે અને ડેમેજ કરવામાં આવતો હોય. ત્યારે ખાસ કરીને vadodara શહેરના જવાબદાર વ્યક્તિશ્રીઓએ આ તમામ કોન્ટ્રાક્ટરો પર લગામ લાવવાની જરૂર છે. કારણ કે આડેધડ ખોદકામ કરી અને નાગરિકોના ટેક્સના વેરાના રૂપિયા જે ખોટી દિશામાં વાપરતા હોય, એટલે ખાસ કરીને આજે જ્યારે આ જોવા મળ્યું કે જે હજારો લાખો ગેલન પાણી જે વેડફાટ થતું જોવા મળ્યું અને અધિકારીઓ અને કર્મચારીઓ હાલમાં કામગીરી કરી રહ્યા છે, પરંતુ આ કોના પાપે આ જે ડ્રેનેજમાં જે કહેવાય છે કે સીધું પાણી જતું હતું, આની સંપૂર્ણ તપાસ થવી જોઈએ અને આવા અધિકારીઓ, કર્મચારીઓ અથવા તો આવા કોન્ટ્રાક્ટરો, આ તમામની ઉપર કંઈક ને કંઈક રીતે કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ તેવી અમારી માંગ છે.
Mit Prajapati, Sansanikhej news, Vadodara.